हम हमारा हक मांगते।
પાંચ તો
અમે કોઈ મિસકન્ડક્ટ નથી કરવાના, અમે બહાર ઊભા રહીશું. સાહેબના અંદર અમે પાંચ છ ના સર, અહીંયાથી થોડા તો તમે જવા દો.
પણ પાંચ તો
નહીં, પીડિતો પણ અમારી જોડે છે, પીડિતોને અમારે સાથે લઈને જવાના છે. બીજું 5 અમે આગેવાન તરીકે જવાના છીએ, એટલે લગભગ 10 થી 12 લોકો અમે અંદર જવા માંગીએ છીએ. તમે 5નું કીધું, અમે 10 થી 12નું કહે છે. બધા લોકોને અમે બેસાડવા માટે તૈયાર છે. અમે પણ તમને કોપરેટ કરીએ, તમે પણ અમને કોપરેટ કરો. આ વિનંતી સભર તમને કહીએ છીએ.
થોડા અંદર જઈશું,
હા, પૂછી લેજો અંદર.
આ પૂછી લો.
બીજા બહાર ઉભા રહેશે.
અમને
બીજું કે પીડિત પણ એની પોતાની વ્યથા વેદના રજૂ કરે.
આ પબ્લિક ઓફિસ છે સર, કલેક્ટર ઓફિસ છે, બધા રજૂઆત કરવા જઈ શકે.
શિક્ષકો છે બિલકુલ સાહેબ, આ કલેક્ટર કચેરી છે અમારી.
નહીં, બરાબર છે.
ના ના, પણ અમે
શું જાહેરનામું?
ના પાડીએ છીએ.
પબ્લિકને નહીં મળવાનું એવું જાહેર, શું જાહેરનામું?
જવા માંગીએ, પબ્લિકને નથી મળવાનું
પબ્લિકને નહીં મળવાનું એવું જાહેરનામું તો
પબ્લિકને નહીં મળો એવું જાહેર નથી. નહીં, આવેદન પત્ર આવ્યા છે, આવેદન પત્ર
હા, તો અમે બહાર ઉભા રહીશું, તો અમે જઈએ જતા એવું તો છે નહીં
આવેદન
એમાં ના જ નથી,
સાહેબ.
પબ્લિક જ આવેદન આપે ને સાહેબ.
પણ તો પબ્લિક જ આપે ને,
અમે
આપણે છે ને
સાહેબને પણ આવેદન પત્ર
બહાર સુધી
અત્યારે
આપવાનું.
જઈશું, અમે દાદરા સુધી તો
આવેદન પછી ઇન્વર્ટ કરી દઈશું. અત્યારે પબ્લિકને અંદર જવા દો. તમે આવેદનની ના પાડેલી છે.
અમે કોઈ પાર્ટી નહીં, અમે કોમન મેન જેવા જાય છે સાહેબ, એટલે અમે દાદરા તો અમને ચડવા દો
બેન, અહીંયા લાઈન ઉપર સાહેબ શિક્ષણનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો રજૂઆત કરવા માટે આવ્યા છીએ
અને એક જવાબદાર વ્યક્તિ એમને રજૂઆત કરીશું ને બીજા કોને રજૂઆત કરીશું?
અને જનપ્રતિનિધિ, હા, અને વહીવટી અધિકારી છે. અમારે તો કઈ બીજું કઈ
ત્યાં જગ્યા તો હશે ને નીચે, આપણે ત્યાં ઉભા રહીએ.
માથાકૂટ
છે અહીંયા.
હા,
કરવા માટે નથી આવ્યા.
આવો, આપણે
ચલો
અમે બેસીએ તમ તારે, અમે આગળ
અહીંયા જગ્યા દાદરા છે, આપણે
કશું અમે
ક્યાંય નથી, અમે ઉપર નથી જતા.
ત્યાં જ ઉભા રહીશું. અમે અહીંયા છે, અમે મિસકન્ડક્ટ નથી કરતા. ના ના
હા, પણ એ જ કહું છું ને,
હા, પણ રજૂઆત નહીં, અહીંયા
ના, એવું નહીં, અમે અહીંયા ઉપર દાદરા તો
રજૂઆત કરે
તમે દાદરા આગળ જ
ચડી શકીએ કે નહીં?
પણ
રોકી લઈશું, આગળ ત્યાં
અમે
દાદરા તો ચડી શકીએ કે
જઈએ અમને વાત.
દાદરા નહીં ચડીએ તમ તારે, અમે ઉભા રહીશું તમ તારે, બીજું
નહીં?
આ ડિસિપ્લિન વાળો પ્રોગ્રામ છે સાહેબ.
શું આગળ નહીં
એટલે આમાં વસ્તુ એવી છે કે યુવરાજ સાહેબનું જે કહેવું છે એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ.
આમાં ક્યાંય કાયદો અને વ્યવસ્થા હાથમાં લેવાની વાત નથી. હા,
12 જણને તમે મહત્તમ તમે પરમિશન આપો. આ શિક્ષણને લગતો આપ બી જાણો છો, બરાબર છે?
પણ અમે ખાલી શાંતિથી ઉપર
અને અમે
એમ જ કહીએ છીએ, કોઈ વાંધો નહીં.
ચડવાના છે, બીજું કશું નથી કરવાના. અને સર, મળવા માટે કેવી રીતે પૂછવાનું ભાઈ?
સ્વાગત કાર્યક્રમ પેલું ચાલુ છે ને, એટલે એ સાહેબ ત્યાં.
કઈ આવું ના ચાલે ને, અમે
અમારું સ્વાગત તો તમે આ રીતે કરો છો, અહીંયા સ્વાગત કાર્યક્રમ ચલાવો છો.
અમારું સ્વાગત
એટલે
કશું નથી કરવા
બંદોબસ્ત
સ્વાગત અમારું તો
માંગતા, અમે
કરો છો તમે.
કોઈ તમારું તો તમે લાઠી દંડાથી જ કરતા હોય છે.
આરામથી ત્યાં અમે ત્યાં ઊભા રહીશું, અમે કંઈ નહીં કરીએ, અમે બેનની રાહ જોઈશું.
કાંઈ નહીં.
અમે દાદરા તો અમને બધાને ચડવા દેવું પડશે સાહેબ, અમે દાદરા તો ચડીશું.
હા, ચલો ચલો.
ચલો ચલો ચાલો.
અમે ઉભા રહીશું ને, અમે ક્યાંય નહીં જઈએ તમારી પરમિશન વગર.
ડિસિપ્લિન ક્રોસ નહીં થાય. અહીંયા તો ઉભા રહે કે નહીં યાર?
તમારી પરમિશન વગર,
છાયડામાં તડકામાં તો માણસ પબ્લિક છાયડામાં તો ઊભી રહે કે નહીં? આ તો સરકારી ઓફિસ છે, આ ક્યાં કોઈની માલિકીની છે?
તમારી પરમિશન વગર અમે કલેક્ટરેટ દરવાજો નહીં ખોલીએ, બસ.
અમે બરોબર.
હવે એનાથી વધારે શું કહીએ? ના ના ના, એટલે અંદર દરવાજો છે એ તો
હા, અહીંયા છાયડામાં બેસવા દો થોડી વાર. અહીંયા આવી જાઓ, બધા આવી જાઓ.
તો પબ્લિક તો જઈ શકે,
ઊભા રહીશું.
ચલો, અહીંયા છાયડામાં ઉભા રહો.
અમે બસ
આપણે પાછળ જતા રહો, મીડિયા વાળા છે,
નહીં નહીં, અંદર અમે તમને રિક્વેસ્ટ કરી 10થી વધારે
આવતા રહો.
દાદરા તો ચડીશું.
હા,
તમે આવો,
અમે અમારી જવાબદારી લઈએ છીએ કે ડિસિપ્લિન કેવી નહીં થાય. વ્યવસ્થા છે, પંખામાં બેસો, ઊભા તો રહે કે ના ઊભા રહે? બસ ઊભા રહો, આપણે અહીંયા વાંધો. હા બસ અહીંયા ઊભા રહો, આ બાજુ આવીને ઊભા રહી જાઓ, આપણે વાંધો નહીં.
તરીકે અને આ શિક્ષકોના પ્રતિનિધિત્વ તરીકે તમારી પાસે આવ્યા છીએ. આથી થોડા સમય પહેલા એસ.એફ. હાઈસ્કૂલ જે છે, એસ.એફ. હાઈસ્કૂલની અંદર આ શિક્ષકો પાસે લાંચ માંગવામાં આવી હતી અને નગરપાલિકામાં બોલાવીને લાંચ માંગવામાં આવી હતી. આજ દિન સુધી તેમાં તપાસના આદેશ નથી આપવામાં આવ્યા. એટલે શા માટે તપાસના આદેશ નથી આપવામાં આવ્યા? બીજી વાત કે જે પ્રતિનિધિઓ હતા, એટલે કે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી નગરપાલિકાના જે પ્રતિનિધિઓ હતા એને એવું કીધું કે ભાઈ વિકાસ માટેનો ફાળો માગવામાં આવ્યો હતો. તો અત્યાર સુધી કેટલી જગ્યાએ નગરપાલિકાએ વિકાસ માટેનો ફાળો એ શિક્ષકો પાસેથી માંગ્યો, એનો પણ અમારે જવાબ જોઈએ છે. બીજી વાત કે એવું કીધું કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાકડી રૂપે તમારે કશું કંઈક આપવું જોઈએ. ભૂતકાળના જે શિક્ષકો હતા એને 40થી 45 લાખ રૂપિયા આપ્યા હતા. તો અમારે એ પણ જાણવું છે કે 40થી 45 લાખ રૂપિયા કોની પાસેથી લેવામાં આવ્યા અને ફૂલ નહીં તો ફૂલની પાકડી, એટલે ફૂલની પાકડી લાખો રૂપિયાની થઈ ગઈ. શા માટે આ શિક્ષકો પાસેથી લાંચ માંગવામાં આવે? આ બધા જ એજ્યુકેટેડ છે, ટેટ ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, કેપેબલ છે અને જેટલી પણ કોમ્પિટિટિવ એક્ઝામ આવે એમાં ફૂલફિલ થતા હોય છે. તો આ લોકો પાસેથી લાંચ માંગવી એ કેટલું ઉચિત? અને અત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દો ભટકાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અમે મુદ્દાના ઉપર વાત કરવા માટે આવ્યા છીએ. જે રેકોર્ડિંગ છે 45 મિનિટ કે 50 મિનિટ, એ રેકોર્ડિંગ ઉપર ચર્ચા થવી જોઈએ. જો રેકોર્ડિંગની જરૂર પડે તો અમે રેકોર્ડિંગ પણ આપવા તૈયાર છીએ. તેની સાથે સાથે એને એફએસએલમાં મૂકવા માટે જો તમારે અમારી પાસેથી ફોન જોઈએ તો ફોન આપવા માટે પણ તૈયાર છીએ. એવું આ શિક્ષકોને કહેવામાં આવે છે કે અમે જે કહીએ એ નિવેદન લખાવવાનું, તો એ કઈ રીતે પોસિબલ છે? કારણ કે આ શિક્ષકો જે છે પોતાની વેદના છે પોતાની આપીતી પોતાની જાતે જ કહેવાના છે. તો એને પ્રેશરાઇઝ કરવામાં આવે છે કે ભાઈ તમે અમે કહીએ પ્રકારે નિવેદન લખાવો, તો આ કેટલું યોગ્ય? એઝ એ કલેક્ટર તરીકે તમારે આ જિલ્લાની જે જવાબદારી છે, તો તેમાં જિલ્લાની નીચે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એ જિલ્લા શિક્ષણ અધિકારીએ શું પગલાં લીધા એ પણ બેન તમે તપાસો. કારણ કે હજી સુધી આ શિક્ષકો છે, કેટલા નિવેદન લેવામાં આવ્યા તમારા શિક્ષકો પાસેથી? ટોટલ 4 કે 5 નિવેદન લેવામાં આવ્યા છે. ટોટલ 8 શિક્ષકો છે, હજી સુધી બધાના નિવેદન લેવામાં નથી આવ્યા, 9 શિક્ષકો. બીજી વાત કે અમને એવું કહેવામાં આવ્યું છે, સાંભળ્યું છે, સાચું ખોટું અમને નથી ખબર, તપાસ કમિટીની કોઈ રચના કરવામાં આવી છે ખરી?
તમે તમારા આવેદન આપી દો, તપાસ કરીને તમને જણાવી દઈએ શું થયું છે અને શું કરવાનું છે.
બેન એ સરકારી જવાબ છે. અમે ખરેખર
તમે તમારા નિવેદન આપી દો, તમારા જે રજૂઆત છે આપી દો, અમે જોઈ લઈએ શું કરી શકાય અને જે તપાસ કરવાની હોય આ તપાસ પણ કરી લઈએ. આપી દો,
બેન તપાસના નામે છેલ્લા 10 દિવસથી તરકટ ચાલે છે, નાટક ચાલે છે, તપાસના નામે કશું થતું નથી બેન.
તમે આપી દો ને, તપાસ કરાવી લઈએ
બેન, તપાસના નામે નાટક થઈ છે, તપાસના નામે કરકટ થઈ છે, તપાસ થતી નથી ત્યાં વાંધો.
આ તમને લાગે છે, આ તમને લાગે છે.
અમે કહીએ છીએ કે તપાસ કરવા માટે તમે એફઆઈઆર નોંધો.
તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવીને જે પગલાં લેવાના હોય આ પગલાં લેવી લઈએ.
જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે, જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારી કોઈ ફરિયાદ દાખલ કરે, એફઆઈઆર દાખલ કરે, કારણ કે શિક્ષકો એની ફરજના ભાગરૂપે છે.
તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવી લઈએ. સાંભળી લીધું તમને, નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ.
સાંભળવાથી નિરાકરણ નથી આવતું, તકલીફ ત્યાં થાય છે.
આવી જશે તપાસ કરાવીને. તપાસમાં જે સામે આવશે, અગર કંઈક ખરેખર ખોટું હશે તપાસમાં, તો જેને ખોટું કર્યું છે એમના સામે સરકારી જે લો બન્યું છે એના મુજબ એક્શન લેવામાં આવશે. તમે તમારા રજૂઆત આપો તો અમે જોઈ લઈએ.
સરકારી લો મુજબ એક્શન ત્યારે લેવાય બેન જ્યારે એફઆઈઆર દાખલ થાય. એફઆઈઆર દાખલ જ નહીં થાય તો એક્શન કઈ રીતે લેવામાં આવશે?
आप दीजिए अपनी जो भी आपकी रजूआत है, मैंने सुन लिया है उसको। आप मुझे रजूआत दीजिए, हम तपास करवा लेते हैं।
रजूआत सिर्फ सुनी ही जाती है सर, रजूआत सिर्फ सुनी ही जाती है, उस पर एक्शन नहीं लिया जाता।
आप खुद आप अपना रजूआत दीजिए, हम आगे एक्शन लेते हैं उसमें, ठीक है?
आप कुछ कहना चाहोगे?
બેન, આપણે આ નિવેદન આમના લીધેલા છે. આપણે કે ફરિયાદનો ફરિયાદ નહીં બેન, તમે સાંભળો, સાંભળો, અમારી વાત સાંભળો.
आप मुझे रजूआत दे के जाइए, हम तपास करा के देख लेते हैं। एक तो आप थोड़ा सा शांति से बात कीजिए,
15 तारीख को
नहीं, मैं शांति से ही, मेरी आवाज ऐसी, शांति से मैं बोल रहा हूँ, मेरी आवाज ही ऐसी, अभी मैं क्या करूँ, थोड़ी
लेकिन थोड़ा आप शांति से बात कीजिए, आप नॉर्मल तरीके से તમે
15 तारीख को
तकलीफ ओल्ड है।
શાંતિથી વાત કરો ને ભાઈ.
मैं બેન, હું એમ જ કહું છું, હું એમ કહું છું કે તમે આમના નિવેદન લીધા છે, નગરપાલિકા પ્રમુખના અનુસંધાનમાં તમે આમના નિવેદન લીધા છે, તમે આમની ફરિયાદમાં સામેવાળાના નિવેદન લીધા છે ખરા? તમે કહો છો તપાસ અમે કરીશું, તો નગરપાલિકા પ્રમુખની આમની જે ફરિયાદ છે, બરોબર, તો તમે ત્યાં એમના નિવેદન લેવાની વાત નથી
આમના નિવેદન લીધા 5 જણાના. આમની જે ફરિયાદ આ 15 તારીખે કરેલી છે એ 15 તારીખની ફરિયાદ સામે આમના નહીં, સામેના પક્ષના હજી સુધી નિવેદન લીધા છે કે નથી લીધા, અમે જાણવા માંગીએ છીએ.
તમે જણાવી દઈએ જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે
જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે તો અમે અત્યારે ત્યાં જઈને મળીએ.
જે તમારા પ્રશ્નો છે, જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે જણાવી દઈએ શું શું પગલાં લેવામાં આવ્યા છે, શું પગલાં લેવામાં આવશે.
તો આપણે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જવું પડશે.
તમે તમારા રજૂઆત આપી દો ને,
હા, આપને તો આપીએ, પણ અમે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જઈએ એવું કહેવાનું.
તમે તમારી રજૂઆત આપો.
ના, રજૂઆત આપવા માટે તો આવ્યા છીએ બેન, એટલે
બેન, તમને પૂછવા આવ્યા
રજૂઆત
આપવાના જ છીએ આપને. તો આપ
છીએ અમે તો.
दीजिए, रजूआत हम देख लेते हैं, એના પછી નિર્ણય લેવામાં આવશે તપાસ કર્યા પછી.
સારું કામ કરો છો એટલે જ કહેવા આવ્યા છીએ કે આપની અપેક્ષા આપણી પાસે વધારે છે.
તો તમે તપાસ ચાલુ કરી છે ખરી? જેમ એમના નિવેદન લીધા છે, એમના નિવેદન લીધા છે, અમે પૂછીએ, તમે હા કે ના તો કહો. તો હમણાં અમને એટલો તો રાઈટ છે કે આ આજે પેલા આયા છે એ લોકો કે અમારા નિવેદન તમે લીધા છે,
આ પીડિત તરીકે આવ્યા હતા બેન, પણ
તમારી જે
બરોબર છે
પેલી ફરિયાદ 15 તારીખે હતી.
કમ્પ્લેન છે એના સામે સરકારી નિયમ મુજબ જે એક્શન બને છે આ એક્શન કરવામાં આવશે, તપાસ કરવામાં આવશે, તપાસમાં જે સામે આવશે એના મુજબ એક્શન લેવામાં આવશે.
બેન? આવી બધું વાતો બહુ સાંભળી, હવે તમે અમે એમ પૂછીએ છીએ કે આ
ભલે, સાચી વાત છે. ના ના, હું એક વાત કહું. આ પેલી ફરિયાદ આ વિદ્યાર્થીઓ આપી, આ શિક્ષકોએ આપી હતી 15 તારીખે. પછી 19 તારીખે સામે એની બીજી ફરિયાદ આપી નગરપાલિકાએ. નગરપાલિકાએ જે ફરિયાદ આપી એની ઉપર આ લોકોના નિવેદન લેવાઈ ગયા. પણ આ લોકોએ જે ફરિયાદ કરી છે ને, આ લોકોએ 15 તારીખે, એ 15 તારીખની ફરિયાદ ઉપર હજી કોઈના નિવેદન નગરપાલિકાના સત્તાધીશોના નથી લેવાના. એટલે કઈ રીતે તપાસ ચાલે છે? અમે જાણવા માંગીએ છીએ કે બીજી તપાસમાં નિવેદન લેવાય છે, પણ પહેલી તપાસ જે શિક્ષકોએ કરેલી છે, જે ઓડિયો રેકોર્ડિંગ આપ્યા, એની ઉપર બેન હજી સુધી કોઈના નિવેદન લેવા નથી આવ્યા.
आप मुझे अपनी रजूआत दीजिए। जब तक तपास पूरी नहीं होती है तब तक मैं आपको कुछ भी चीज़ डिक्लेयर, यहाँ पे कॉन्फिडेंशियल जितनी भी चीज़ें हैं कुछ नहीं बता सकते, क्या किया गया है क्या नहीं किया गया है। पहले पूरी तपास तो होने दीजिए,
બેન, આ
અમે એક રિપોર્ટ
बीच की चीज़ें
જય
માંગીએ છીએ આપણે.
आपको कैसे बताई जाएंगी?
બેન, અમે રિપોર્ટ નથી માંગતા. બીજું
તમે રિપોર્ટર જ માંગો છો?
તમે નિવેદન
તમે શું
ના ના, રિપોર્ટને અમે તો
લીધું છે કે નહીં એ
કરવા માંગો?
પૂછીએ છીએ કે નિવેદન લીધા છે.
પૂછીએ છીએ ખાલી.
અમે તો પૂછીએ છીએ કે નિવેદન લીધા છે.
તો આજ કહું છું, આજે સરકારી,
અમે એમ નથી કહેતા નિવેદનની કોપી આપો, અમે એવું કીધું જ નથી નિવેદનની કોપી આપો.
અરે ભાઈ, તમે મને સાંભળો ના, અહીંયા આવ્યા છો તો મને પણ સાંભળો.
યસ, હા ચલો
આજ કહું છું કે જે પ્રોસેસ છે, પ્રોસેસ પૂરા કર્યા પછી તમને જણાવવામાં આવશે કે ખરેખર શું થયું છે. પ્રોસેસની વચ્ચે કેવી રીતે જણાવીએ કે શું ચાલે છે, શું નથી ચાલતું? વચ્ચેથી અમે કઈ સૂચના તમને આપી શકતા નથી. તમે તમારા નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ, તપાસમાં જે સામે આવશે એના મુજબ એક્શન પણ લઈએ.
બેન, કોન્ફિડેન્શિયલ કે હોતું નથી, આ જાહેર હિતનો મુદ્દો છે.
તમે તમારી નિવેદન જે છે, જે લઈને તમે આવ્યા છો, આ આપો અને અમે જોઈ લઈએ.
બીજું કશું ભાઈ તમારે જે વિદ્યાર્થીઓ તરીકે
ક્યારે તપાસ 5-1 વર્ષમાં થઈ જશે બધું? જેમ સરકારી સિસ્ટમમાં ટાઈમ લાગતો હોય છે એમ કેટલા ટાઈમમાં એપ્રોક્સિમેટ એવું થાય છે?
अगर आपको इस तरीके से बात करनी है तो आप फिर बात ही क्यों कर रहे हो? मैं कैसे बात कर रही हूँ और आप कैसे बात कर रहे हो?
મેડમ, આપ જો બાત કર રહી હો,
તમે કેમ સરકાઝમમાં વાત કરો છો ભાઈ?
બેન, તમે જે જવાબ આપો છો ને એના અનુસંધાનમાં અમે કહીએ છીએ બરોબર.
લાવો, તમે તમારા રિપોર્ટ આપો, તમારા જે નિવેદન છે આપો, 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 તમે આપો જે લઈને.
તમે તો તપાસમાં ટાઈમ હોય ને, કેટલો ટાઈમ?
અમે એવું કહીએ છીએ કે બેન, અમે કદાચ 15 દિવસ પછી પાછા આવીએ તો તપાસ થઈ ગયેલી હોવી જોઈએ.
મારા ઓફિસ ખુલ્લું છે, તમારે જ્યારે આવવાનું હોય તમે આવો. તમે આજે સાંજે પણ આવી શકો છો.
તો આ નિવેદનના છોકરાઓને લેવાય જાય, સામેવાળા પક્ષના નિવેદન લેવાઈ જાય એવી અમે અપેક્ષા રાખીએ, કારણ કે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ બધાના નામ છે. આ વિદ્યાર્થીએ શિક્ષકોએ ફરિયાદ આપી છે તેની ઉપર પણ સામેના પક્ષે નિવેદન લેવા જોઈએ અને તમારા માધ્યમથી જિલ્લા શિક્ષણ અધિકારીને પણ એફઆઈઆર દાખલ કરે, કારણ કે શિક્ષણનો મુદ્દો તમે કીધું જિલ્લા શિક્ષણ અધિકારીના હેઠળ આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારી તો કહી શકાય કે આગળ સુમોટો લઈને તરત જ એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ. હજી સુધી તમારા જિલ્લા શિક્ષણ અધિકારી એક્શન નથી લીધા, તો તમારે ત્યાં પણ કેવું જોઈએ કે જિલ્લા શિક્ષણ અધિકારી તમે શું કરી રહ્યા છો, કેમ એક્શન નથી લેતા?
राइट, आपका भी।
રૂબરૂમાં આપની સમક્ષ તથા પુરાવા પણ આપેલા હતા, નિવેદન પણ આપણને આપેલા હતા, જેમાં અમે શાળાના શિક્ષકો પાસેથી, અમારી શિક્ષકો પાસેથી ગેરકાયદેસર વસૂલાત અને ધમકી બાબતે આપણે રજૂઆત પણ કરી. તે પ્રસંગે અમારી ટીમના તમામ શિક્ષકોએ આપણે લેખિત તેમજ મૌખિક નિવેદન આપ્યા છે અને સાથે પુરાવા પેનડ્રાઈવમાં પણ જમા કરાવ્યા છે, જે આપે લીધા. મહેરબાની કરીને જણાવવા વિનંતી કે ઉપરોક્ત રજૂઆત તથા પુરાવા કચેરી દ્વારા સ્વીકારવામાં આવ્યા છે. આ બાબતનો અમને લેખિત સ્વીકાર, એકનોલેજમેન્ટ એક લેટર આપી દો કે તમારા તરફથી અમને આ પુરાવાને બધું લઈ લેવામાં આવ્યું છે અને અમને કૃપા કરીને ભવિષ્યમાં પુરાવાની પ્રક્રિયા અંગેની સ્પષ્ટતા કરી દો, એ માટે અમે આ તમને લેખિતમાં આપીએ છીએ.
देखिए, जो मेरी तरफ से जो भी कार्रवाई होनी है मुझे आगे ही सबमिट करनी है, उसमें आपको बीच में मेरा देना कुछ बनता है नहीं, आप भी समझती हैं ये बात।
मैडम, आपका और वो कलेक्टर मैडम को क्या है, दोनों का सेम टू सेम आप आ रहा है, मतलब निवेदन आप जो उन्होंने बोला वही आ रहा है।
तो हमें बना
एविडेंस मैडम,
मैं ये क्या पूछ रहे हैं आप, आपने सुना इन्होंने क्या पूछा कि उन्होंने हमने जो निवेदन दिया है वो उनका राइट तो वो तो बनता है ना, जो फरियादी है
इसका तो राइट बनता है ना, उसकी तो कॉपी बनती है ना।
मैं देख लेती हूँ, अगर ऐसा कोई जोगवाई है ऐसा कुछ करेंगे तो हम दे देंगे, उसमें कोई दिक्कत नहीं है।
वो मांग रहा है। मैडम फरियादी है वो, मैंने जहाँ जो लिख के दिया हुआ है वो
मुझे पहले चेक करना
મેડમ, જોગવાઈ તો એફઆઈઆર આપણે નોંધાવીએ.
मुझे चाहिए, वो फरियादी मांग रहा है, आप बोल रहे हैं मुझे देखना, फिर क्या होता है?
है।
બેન, આમાં એક પ્રશ્ન તમને પૂછ્યો, આમાં કેમ બેન તપાસ કમિટી રદ ના કરવામાં આવી?
देखिए मैं
આ એક પ્રશ્ન છે. બીજું, શા માટે એફઆઈઆર ની આમાં નોંધવામાં ન આવી? એ જે તમે પ્રાંત અધિકારી તરીકે જિલ્લા શિક્ષણ વિભાગ પણ તમારા અંતર્ગત આવે છે, તો તમે એમાં એફઆઈઆર નોંધી શકતા હતા. એ જે સુઓ મોટો લઈ અને તમે તેમાં સીધા ફરિયાદી બનો અને તમે એની ઉપર એફઆઈઆર દાખલ કરી શકતા હતા કે આની તપાસ થાય. પણ તપાસ તમે અહીંયા તમારી તમારી કમિટી રચીને તપાસ કરો એના કરતાં હું ઈચ્છું છું કે પોલીસ આની તપાસ કરે. બીજું, આમાં નિવેદનની અંદર જે સ્પષ્ટતા સાથે વાત કરવામાં આવી કે જૂના શિક્ષકો પાસેથી 35થી 50 લાખ રૂપિયા વિકાસ ફાળાના નામે લેવામાં આવ્યા, તો એ કયા શિક્ષકો હતા? બીજું કે વિકાસ ફાળાના નામે અત્યાર સુધી કયા કયા શિક્ષકો પાસેથી પૈસા લેવામાં આવ્યા? કારણ કે ભૂતકાળનો એમાં એક રેફરન્સ ટાંકવામાં આવ્યો છે, હું એનું નામ નથી લેતો, પણ એ રેફરન્સ ટાંકવામાં આવ્યો છે કે ફલાણા શિક્ષકે આની અંદર પૈસા દીધા. ઓકે, એ શિક્ષકને બોલાવો, કેટલા પૈસા આપ્યા, ક્યારે આપ્યા, કઈ રીતે આપ્યા, વિકાસ ફાળાના નામે શા માટે લેવામાં આવે છે, આ બધી વાત કરવી જોઈએ. પણ આજે તપાસ ચાલે છે ને એ વન સાઇડેડ ચાલે છે. કઈ રીતે? ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર આજે કોઈ વસ્તુ આપી, આ તો આની ઉપર તપાસ કરો છો. આ છોકરાઓ એ બેન, આ શિક્ષકો છે, એ શિક્ષકો બેન 14 તારીખ 15 તારીખે જ તમને આપી દીધા હતા, એસપીમાં આપ્યું, તમને આપ્યું, બધાને આપ્યું, એની ઉપર તપાસ નથી થતી. એટલે બેન તપાસનું આ નાટક ચાલે છે, તપાસનું આ તરકટ ચાલે છે, અને મહેરબાની કરીને આ સર્કસ રમવાનું બંધ કરો. આ બેન ખરેખર તમે માનો છો શું થઈ રહ્યું છે? આ લોકોને ધમકાવવામાં આવી રહ્યા છે, આ લોકોને અત્યારે પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, આ લોકોને નગરપાલિકાના જે એમ કહે છે કે તમે તમારી ફરિયાદ પાછી ખેંચો, આ લોકોને હેરાન પરેશાન કરે છે કે ભાઈ તમે અમારા શું કહેવાય પાર્ટીને બદનામ કરો છો, તમે અમને બદનામ, આ કોઈને બદનામ નથી કરતા. જે ભ્રષ્ટાચાર, જે લાંચ લેવામાં આવે ને એને ઉજાગર કરે છે. ખરેખર તો પ્રોત્સાહિત કરવા જોઈએ તમારે, તમે આને સન્માનિત કરવા જોઈએ કે હા ભાઈ લાંચ તમે લેતા હતા, તમે અમારી સામે આવ્યા, તમે તમને એઝ એ બેકઅપ સપોર્ટ આપીએ. આ પોલીસની માંગણી કરે છે, તમને પોલીસ સપોર્ટ આપો. કઈ હદે બેન એ ગયા હશે કે જ્યારે આ શિક્ષકોને પોલીસ સપોર્ટ માંગવો પડે? બેન શિક્ષક છે ને બેન 400 400 500 500 કિલોમીટરથી અમારા સૌરાષ્ટ્રમાંથી ભણાવવા માટે આવ્યા હતા, બધા શિક્ષકો ભણાવવા માટે આવ્યા છે. આ પોલીસ પ્રોટેક્શન માંગવું પડે બેન, આ કેટલું યોગ્ય છે? અને કાંઈક કહીએ બેન એટલે શું કહેવામાં આવે છે ખબર છે? કે તમારા જેવા એક બેનને આગળ કરી અને તમારી પર એટ્રોસિટીની કલમ દાખલ કરી દેશું, તમારી પર અમે યૌન શોષણની કલમ દાખલ કરી દેશું. ક્યાં જવાનું બેન કયો? અને ખોટી કલમ દાખલ એની એફઆઈઆર તરત જ પોલીસમાં લેવે છે, એની એફઆઈઆર ઉપર તમે કામ કરવાનું ચાલુ કરી દો છો, પણ આની બાબત, આની જે ફરિયાદ છે એની પર કોઈ કામ થતું નથી. આ ક્યાંનો નિયમ મને સમજાવો ચલો, કારણ કે આ બેન પીડિત છે, અમે બહુ શિક્ષિત વ્યક્તિઓ છીએ, તમારી સાથે ટુ the point વાત કરવા માંગીએ છીએ. આ લોકો જાય તો જાય ક્યાં? અત્યારે એનો ભય છે કે ભાઈ અમારે રહેવું તો રહેવું કઈ રીતે, કારણ કે નગરપાલિકાના જે સત્તાધીશો છે એ એમ કેમ પ્રકારે આ મુદ્દો દબાવવા માંગે છે. હવે એ મુદ્દો દબાવવા માટે આ લોકોને દબાવે છે કે તમે આમ કરો છો, તમે અમને બદનામ કરો છો, તમે અત્યારે આ ફરિયાદ પાછી લો. જાય ક્યાં બેન, શું કરે? અરે અત્યારે સ્કૂલે જવું છે પણ સ્કૂલે નથી જઈ શકતા, અમારી સાથે આવવું પડે છે કે અમને પ્રોટેક્શન આપો. અમે તમારી પાસે તો અપેક્ષા રાખીએ ને, કારણ કે અમે જિલ્લાના વડા છીએ, તો જિલ્લાના વડા પાસે તો અપેક્ષા ન રાખીએ તો કોની પાસે રાખીએ? મને સમજાવો બેન, તમે કહો. હવે હું તમને સાંભળવા માંગુ છું. મેં આ પીડા જે છે ને આ જે શિક્ષકો એની વ્યક્ત કરી છે તમારી તમે કહો કે આની પર શું એક્શન, આને કઈ રીતે તમે હૈયા ધારણા આપશો કે તમારી પર આવું કંઈ નહીં બને, આવી તમારી પર કોઈ એટ્રોસિટી દાખલ નહીં થાય, આવી તમારી પર કોઈ યૌન શોષણની ફરિયાદ દાખલ નહીં થાય, આ પ્રકાર તમારી ફરિયાદ લેવામાં આવે, આવું તો કંઈ થતું જ નથી. ખરેખર તો એફઆઈઆર દાખલ કરવાની જવાબદારી હતી. એ જે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈને તમારે ખરેખર આની પર એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ કે ભાઈ અમારી પાસે પ્રાઇમા ફેસી એવિડન્સમાં આ ઓડિયો આવ્યો છે, પ્રાઇમા ફેસી એવિડન્સમાં આ લોકોના નિવેદન છે. જસ્ટ તમારે કહી શકાય કે તમે તો એસપીને કહો, એસપી આવી નિવેદન લઈ લે અને પૂરું થઈ જાય બેન. પણ એ નથી થતું. તપાસ કમિટીની રચના કરી છે. તમે બેન અધ્યક્ષ, મને કીધું કે જિલ્લા શિક્ષણ અધિકારી અધ્યક્ષ છે, આપ એ નીચે આવો છો. મને હજી સમજાતું નથી કે આ તપાસના નામે મને અમને કેરમની કુકરીની જેમ આમ નાખે, ઓલો આમ નાખે, ફૂટબોલના દડાની જેમ આમ ફેંકે નામ ફેંકે, એવું જ ચાલે. કલેક્ટર પાસે ગયા તો કે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જાય તો કે તમે પ્રાંતને મળો. ક્યાં જઈએ બોલો, અમે ક્યાં જઈએ? તમે કયો, અમને સમજાવો, અમારે જવું છે, અમારે કોની પાસે ન્યાયની ગુહાર કરવી, ક્યાં જવું કયો? જનપ્રતિનિધિ તરીકે જનપ્રતિનિધિ પાસે જઈએ છીએ તો એ લાંચની માંગણી કરે છે, 45-45 લાખ રૂપિયા માગે છે. શું કરવાનું અમારે, કોની પાસે જઈને વાત કરવાની? કારણ કે આ લોકો પાસેથી બેન માંગણી કરે. આજે બેન ટેટ ટાટ, આજે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ જેને કહેવાય, એ પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, એમને એમ તો આવ્યા નથી. દિવસ રાત એના માતા પિતાએ તનતોડ મહેનત કરી છે, એના માતા પિતાએ પેટે પાટા બાંધીને આ લોકોને ભણાવ્યા છે, આજે અહીંયા સુધી પહોંચ્યા છે, મહેનત કરીને આવેલા છે, એઝ એ કેપેબલ છે બધી જ. તમે જેમ આજે બેઠા છો બેન જે સીટ ઉપર, તો તમે મહેનત કરીને આવ્યા છો, યુપીએસસી જીપીએસસી જેવી પરીક્ષા પાસ કરીને આવ્યા છો ને અહીંયા આવીને બેઠા બેન, તો તમે વિચારો કે કેટલી મહેનત કરી હતી આ લોકો બેન, મહેનત કરેલી છે અને છતાં એની પાસે લાંચ માંગવામાં આવે અને અમે એની ફરિયાદ આપીએ અને ફરિયાદ સુદ્ધા ઉપર સામેવાળાના કોઈના નિવેદન લા, અમુકના આમના નિવેદન લેવામાં આવ્યા, આ બધાના નિવેદન લે. તમે સામેવાળાના પક્ષના તો લ્યો નિવેદન કે ભાઈ શું છે, આ ઓડિયો પર તમારી સ્પષ્ટતા આપો, આ ઓડિયો પર તમારું શું કહેવાનું છે. જિલ્લા પ્રમુખ છે, આ સોરી કહી શકાય કે નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એના જે કારોબારી છે, બધાને બોલાવીને પૂછવું જોઈએ કે ઉભા રહ્યો, આ ઓડિયોમાં તમારો આ અવાજ છે કે નથી, તમે સ્પષ્ટતા આપો. પછી આની પર અમે ફરિયાદ દાખલ કરીએ કે ન કરીએ તો બીજું કંઈક થાય તો તમારે કંઈક સ્પષ્ટતા તો એની પાસે માગો, એ તો માગતી નથી, કોઈ નથી માગતું. આ ક્યાંનો ન્યાય બેન? હરેક વખતે આ જે શિક્ષકો છે એને પીડાવાનું. બેન અહીંયા આવીને બાળકોને ભણાવવા માંગે છે, આદિવાસી સમાજનો વિકાસ કરવા માંગે છે, આ વિસ્તારનો વિકાસ કરવા માંગે છે, બહુમૂલ્ય અહીંયા સમાજ એ છે, તો ભણી ગણી કંઈક આગળ વધે એના માટેના પ્રયત્નો છે. હવે એમ કે છે ફૂલ લઈને ફૂલની પાંખડી આપો, કઈ રીતે આપો, ક્યાંથી કાઢવી બોલો? કઈ કમલનું ફૂલ તો છે ને કે ખીલાવવા માટે મારે એક એક પાંખડી અમારે ભેગી કરી કરીને આપવાની. આ શિક્ષકો છે બેન, મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા છે. અમે તમારી પાસે બીજી કઈ ન્યાયની અપેક્ષા નથી, એટલી જ અપેક્ષા કે આ લોકોને પ્રોટેક્શન આપો, આ લોકોને તમે હૈયાધારણા આપો. અમને નથી હૈયાધારણા આપવી, અમે લડી લેશું, અમે કૂટી લેશું, અમે કોઈ રાજકીય આગેવાન નથી, અમે ફક્ત ને ફક્ત એક વિદ્યાર્થી આગેવાન છીએ, આના પ્રતિનિધિત્વ તરીકે તમારી પાસે આવ્યા છીએ અને આ લોકોની પીડા છે, કોઈ સાંભળવા તૈયાર નથી. કલેક્ટર પાસે જાય, કલેક્ટર અમને ખો આપે, જિલ્લા પંચાયત કહી શકાય જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જાય, અમને અહીંયા ખો આપે, ક્યાં જવું અમારે? હવે અમે થાક્યા છીએ, અમે કંટાળ્યા છીએ. તમે કહેતા તમે કહો કોર્ટમાં જતા રહો, અમે કોર્ટમાં જતા રહીએ. તમે કહો કે એસપી જમાય, બેન એસપી ને ફરિયાદ આપી નથી, આપી એવું નથી. પોલીસ અધિક્ષક છે chhotaudepur, આ 16/9 ફરિયાદ આપી છે મેં કાલે એસપી ને, હજી સુધી એની પરીક્ષા નથી લેવાના. બેન ક્યાં જવું તમે કહો, અમે શું કરીએ?
તમારી બધી વાત સાંભળી લીધી. તપાસ તો ચાલુ है, लेकिन ऐसा करना एक कैसे आपको
ફરિયાદીને ધમકાવવું એ ગુનો જ બને.
ફરિયાદી ન્યાય મેળવવા માટે જવાબદાર વ્યક્તિ જોડે આવે છે અને ફરિયાદીને ડરાવવું, ધમકાવવું એ ગુનો જ બને છે.
आप लोग पुलिस स्टेशन में जाके उसके लिए न्याय ले सकते हैं। मैं एज एन एग्जीक्यूटिव मजिस्ट्रेट पुलिस को नहीं कह सकती एफआईआर दाखिल करने के लिए, वो मेरा अधिकार नहीं है।
તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ
સારું ભાઈ, હવે પોલીસ પાસે જઈએ અમે અહીંથી અમને પોલીસ
એફઆઈઆર દાખલ કરો ને, તપાસ ચાલુ થઈ ગઈ છે.
પૂરું થઈ ગયું હશે હવે ત્યાં જઈએ.
લાંચ માગવામાં આવી હતી ડોનેશનના નામે. આજે એની ફરિયાદ અમે કલેક્ટરશ્રીને કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આજે આ રજૂઆત કરવામાં આવી છે કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ લેવામાં કેમ નથી આવ્યું? કેમ કે આ જે બધી બાબતો છે એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યાએથી એક કોમન સ્ટેટમેન્ટ મળે છે. અમને પહેલાં વહેલા કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા, જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાંત પાસે મોકલ્યા, પ્રાંતે ફરીથી અમને પાછા જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા. એટલે કહેવામાં એવું આવે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, પરંતુ આ તપાસ નથી ચાલુ. આ તપાસના નામે તરકટ ચાલુ છે, તપાસના નામે નાટક ચાલુ છે અને તપાસના નામે ક્યાંક ને ક્યાંક મૂળ મુદ્દો, મૂળ જે વાત છે એને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ એટલે કે ભરમાવા માટે આવી રહ્યા છે. અને જે વાત છે કે ભાઈ એકની ટોપી બીજાને, બીજાની ટોપી ત્રીજાને, ત્રીજાની ટોપી ચોથાને આપવામાં આવી રહી છે. મૂળ વાત જે હતી કે ભાઈ શિક્ષકો પાસેથી લાંચ માંગવામાં આવી કે નહીં, તો એ વાત ઉપર શિક્ષકોએ ઓલરેડી 15 તારીખના રોજ આ પોલીસ નિરીક્ષક છે, એસપી છે, એમને ફરિયાદ કરેલી હતી. હજી સુધી એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. ત્યારે રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ રીતે સાંભળવામાં આવે છે કે ભૂતકાળના જે શિક્ષકો હતા એ શિક્ષકો પાસેથી 40થી 45 લાખ રૂપિયા માંગવામાં આવ્યા છે. તો અમારો એ પ્રશ્ન છે, તો ક્યાં એ શિક્ષકો હતા કે જેની પાસેથી 40 કે 45 લાખ રૂપિયા માંગવામાં આવ્યા? બીજી વાત કે એવું કહેવામાં આવે છે કે આ વિકાસ ફાળાના નામે આ ગ્રાન્ટ માંગવામાં આવે છે, તો આ વિકાસ ફાળો અત્યાર સુધી કેટલા શિક્ષકો પાસેથી લેવામાં આવ્યો? ભૂતકાળમાં કયા કયા શિક્ષકોએ આ રીતે વિકાસ ફાળો આપ્યો એની પણ અમને માહિતી આપો. તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી અમને આપી જ નથી. બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારીએ અમે જ્યારે આ પ્રશ્ન કર્યા કે ભાઈ જ્યારે નગરપાલિકામાં શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકોને, તો એ શિક્ષકોની ઉપર એવા આરોપ લગાવવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો, કોઈ પક્ષમાં કામ કરે છો. તમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા. શિક્ષકો આજે જે કામ, જે બાબતો હતી લાંચની, એ લાંચની બાબતો ઉજાગર કરી છે, તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ, એને સન્માનિત કરવા જોઈએ, પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું, તમારે જે શિક્ષણનું કાર્ય છે એટલે 5 વર્ષ ફિક્સેશનના છે, પછી ફૂલ પેમાં આવશો તો તમને ફૂલ પે નહીં થવા દઈએ, તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહીં આવે. અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી પર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે. તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યૌન શોષણની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ. એટલે આ ધાક ધમકી છે એ કેટલી યોગ્ય છે? બીજી વાત કે ફૂલ નહીં પરંતુ અમે ફૂલની પાંદડી રૂપે તમારી પાસે ડોનેશન માગી રહ્યા છીએ, તો આ કઈ ફૂલની પાંદડી માગવામાં આવે છે? શું આ ફૂલની પાંદડી એ કમલનું ફૂલ છે? આ કમલના કમલમ બનાવવા માટે ફૂલની પાંદડી માગવામાં આવે છે?
આ માંગણી શા માટે કરવામાં આવે છે? અને ફૂલની પાંદડી જો લાખો રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે. કારણ કે ફૂલની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે 5 થી 10 લાખ રૂપિયા તમારે આપવા પડશે, તો આખું ફૂલ માગવું હોય તો ફૂલ કેટલાનું બને છે? કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે, નગરપાલિકાના સત્તાધીશોએ આ ઓડિયોની અંદર તમે સ્પષ્ટપણે સાંભળી શકો છો. એ ઓડિયોમાં એને એવું કીધું છે કે ભાઈ, જે શિક્ષકો અહીંયા નોકરી પર લાગે છે એને હંમેશા વિકાસ ફાળો આપ્યો છે, તો કેટલા શિક્ષકોએ વિકાસ ફાળો અમને એની જાણ કરવામાં આવે. જી, આપના પ્રશ્ન. સંચાલિત એસ.એફ. હાઈસ્કૂલની અંદર જે લાંચ માગવામાં આવી હતી ડોનેશનના નામે, આજે એની ફરિયાદ અમે કલેક્ટરશ્રીને કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આજે આ રજૂઆત કરવામાં આવી છે કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ લેવામાં કેમ નથી આવ્યું? કેમ કે આ જે બધી બાબતો છે એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યાએથી કોમન સ્ટેટમેન્ટ મળે છે. અમને પહેલાં વહેલા કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા, જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાંત પાસે મોકલ્યા, પ્રાંતે ફરીથી અમને પાછા જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા. એટલે કહેવામાં એવું આવે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, પરંતુ આ તપાસ નથી ચાલુ. આ તપાસના નામે તરકટ ચાલુ છે, તપાસના નામે નાટક ચાલુ છે અને તપાસના નામે ક્યાંક ને ક્યાંક મૂળ મુદ્દો, મૂળ જે વાત છે એને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ એટલે કે ભરમાવા માટે આવી રહ્યા છે. અને જે વાત છે કે ભાઈ એકની ટોપી બીજાને, બીજાની ટોપી ત્રીજાને, ત્રીજાની ટોપી ચોથાને આપવામાં આવી રહી છે. મૂળ વાત જે હતી કે ભાઈ શિક્ષકો પાસેથી લાંચ માગવામાં આવી કે નહીં, તો એ વાત ઉપર શિક્ષકોએ ઓલરેડી 15 તારીખના રોજ આ પોલીસ નિરીક્ષક છે, એસપી છે, એમને ફરિયાદ કરેલી હતી. હજી સુધી એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. ત્યારે રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ રીતે સાંભળવામાં આવે છે કે ભૂતકાળના જે શિક્ષકો હતા એ શિક્ષકો પાસેથી 40થી 45 લાખ રૂપિયા માગવામાં આવ્યા છે. તો અમારો એ પ્રશ્ન છે તો ક્યાં એ શિક્ષકો હતા કે જેની પાસેથી 40 કે 45 લાખ રૂપિયા માગવામાં આવ્યા? બીજી વાત કે એવું કહેવામાં આવે છે કે આ વિકાસ ફાળાના નામે આ ગ્રાન્ટ માગવામાં આવે છે, તો આ વિકાસ ફાળો અત્યાર સુધી કેટલા શિક્ષકો પાસેથી લેવામાં આવ્યો? ભૂતકાળમાં કયા કયા શિક્ષકોએ આ રીતે વિકાસ ફાળો આપ્યો એની પણ અમને માહિતી આપો. તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી અમને આપી જ નથી. બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારીએ અમે જ્યારે આ પ્રશ્ન કર્યા કે ભાઈ જ્યારે નગરપાલિકામાં શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકોને, તો એ શિક્ષકોની ઉપર એવા આરોપ લગાવવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો, કોઈ પક્ષમાં કામ કરે છો. તો અમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા. શિક્ષકોએ આજે જે કામ, જે બાબતો હતી લાંચની, એ લાંચની બાબતો ઉજાગર કરી છે, તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ, પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું, તમારે જે શિક્ષણનું કાર્ય છે એટલે 5 વર્ષ ફિક્સેશનના છે, પછી ફૂલ પેમાં આવશો તો તમને ફૂલ પે નહીં થવા દઈએ, તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહીં આવે. અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી ઉપર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે. તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યૌન શોષણની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ. એટલે આ ધાક ધમકી છે એ કેટલી યોગ્ય છે? બીજી વાત કે ફૂલ નહીં પરંતુ અમે ફૂલની પાંદડી રૂપે તમારી પાસે ડોનેશન માગી રહ્યા છીએ, તો આ કઈ ફૂલની પાંદડી માગવામાં આવે છે? શું આ ફૂલની પાંદડી એ કમલનું ફૂલ છે? આ કમલમ બનાવવા માટે ફૂલની પાંદડી માગવામાં આવે છે?
આ માંગણી શા માટે કરવામાં આવે છે? અને ફૂલની પાંદડી જો લાખો રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે. કારણ કે ફૂલની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે 5થી 10 લાખ રૂપિયા તમારે આપવા પડશે, તો આખું ફૂલ માગવું હોય તો ફૂલ કેટલાનું બને છે? કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે, નગરપાલિકાના સત્તાધીશોએ આ ઓડિયોની અંદર તમે સ્પષ્ટપણે સાંભળી શકો છો, એ ઓડિયોમાં એને એવું કીધું છે કે ભાઈ જે શિક્ષકો અહીંયા નોકરી પર લાગે છે એને હંમેશા વિકાસ ફાળો આપ્યો છે, તો કેટલા શિક્ષકોએ વિકાસ ફાળો અમને એની જાણ કરવામાં આવે. જી, આપના પ્રશ્ન.
આ બાબતે શું
ખાસ કરીને જોવા જઈએ તો 19 તારીખના રોજ ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર જે ફરિયાદ આપી, એ લેટર પેડ ઉપર આ તપાસ કમિટીએ કામ કરવાનું ચાલુ કરી દીધું. આ લેટર પેડ ઉપર જે છે એ લેટર પેડ ઉપર જ્યારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ, નગરપાલિકાના સત્તાધીશોએ જાણ કરી તો એની ઉપર તપાસ થાય છે, પરંતુ જ્યારે 15 તારીખે શિક્ષકોએ જ્યારે ફરિયાદ કરી હજી સુધી એની ઉપર કોઈ સ્ટેટમેન્ટ લેવામાં નથી આવ્યું. એટલે આ વિરોધાભાસ જોવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગી રહ્યું છે જે અધિકારીઓ છે, જિલ્લા શિક્ષણ અધિકારી હોય, પ્રાંત અધિકારી હોય કે પછી કલેક્ટર હોય, એ સરકારનો હાથો બની, ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને કાર્ય કરી રહ્યા છે. અને જે તપાસ સોંપવામાં આવી છે, અમે તપાસ અધિકારીઓના નામ આપ્યા, નામ માંગણી કરી તો હજી સુધી અમને નામ આપવામાં નથી આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે બિલાડીને દૂધના રખોપા સોંપ્યો હોય, કારણ કે તપાસ એ જ કરી રહ્યા છે જેને ચોરી કરી છે. હવે ચોરી કરનાર જ જો પોતાની કહી શકાય કે તપાસ કરતા હોય તો કઈ પ્રકારે તપાસ કરતા આપણે જાણી શકીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ છીએ, ગુજરાતીમાં કહેવત છે કે પોતાની મને કોણ ડાકણ કે પોતાની મને કોઈ ડાકણ ન કહે, એના રીતે છે. એટલે તપાસ કરનાર એ છે અને જેની પર તપાસ થઈ રહી છે એ પોતે એ જ છે. એટલે ક્યારે એની ઉપર સરખી રીતે તપાસ ન થાય, ન્યુટ્રલ તપાસ થઈ, આની ઉપર તટસ્થ તપાસ થઈ અને એવા અધિકારીઓ તપાસ કરે જે કહી શકાય કે થર્ડ પાર્ટી એનું ઇન્સ્પેક્શન થાય તો જ આનું કંઈક સત્ય અને તથ્ય બહાર આવી શકે. બાકી બિલાડીને જો દૂધના રખોપા સોંપશો તો તળિયા ઝટક જ થવાના છે. જી, હવે જે અહીંયા આક્ષેપો અને આરોપો લગાડવામાં આવ્યા છે કે ભાઈ ભાજપે પોતાના લેટર પેડ ઉપર જે આરોપો કર્યા છે કે જે શિક્ષકો છે પક્ષ વિરોધી કૃત્ય કરી રહ્યા છે, શિસ્ત વિરોધી કૃત્ય કરી રહ્યા છે, બદનક્ષી ભર્યું વર્તન કરી રહ્યા છે અને તેની સાથે સાથે એવું લખ્યું છે ગુનાહિત કાવતરું કરી રહ્યા છે.
બીજી વાત છે કે ભાજપ
તો અમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો કોઈ પક્ષના નથી હોતા અને શિસ્ત વિરોધીની જો વાત હોય તો અમે કહેવા માંગીએ છીએ લાંચ માગવી એ કઈ શિસ્તમાં આવે છે? નગરપાલિકામાં અંદર બોલાવી અને મોબાઈલ ફોન બહાર મૂકી અને ધમકાવવા એ કઈ શિસ્તમાં આવે છે? અમે એની સાથે સાથે એ પણ કહેવા માંગીએ છીએ કે મહિલા એટલે કે આદિવાસી દીકરીને આગળ ધરી અને એની ઉપર યૌન શોષણની ફરિયાદો કરવી કે પછી બીજી ત્રીજી ફરિયાદો કરવી અને એવા ધમકીઓ આપવા કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું, તમારું ભવિષ્ય બરબાદ કરી નાખશું, તમને ફિક્સ પેમાંથી ફૂલ પેમાં નહીં આવે, તો આ કઈ શિસ્તમાં આવે છે? એટલે ભારતીય જનતા પાર્ટી જે પોતાના લેટર પેડ ઉપર જે આક્ષેપો કરી રહી છે અને શિક્ષકોને બદનામ કરવાના જે પ્રયત્નો કરી રહી છે, અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે એ શિક્ષકો કોઈ પક્ષના નથી. આજે એ શિક્ષકોએ પોતાની વેદના, પોતાની પીડા એ જાહેરમાં આવીને રજૂ કરી છે. ગાંધીનગર જઈને પ્રેસ કોન્ફરન્સ કરીને રજૂ કરી. એટલે વિદ્યાર્થી આગેવાન તરીકે, સામાજિક આગેવાન તરીકે અમે એના પડખે ઉભા રહ્યા છીએ. આ કોઈ પાર્ટીનો મુદ્દો છે જ નહીં, આ ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો છે, આ ભાજપ વિરુદ્ધનો મુદ્દો નથી. એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો હોય ત્યારે ભાજપ શા માટે હર વખતે એવું માની લે છે કે અમારા વિરુદ્ધની લડાઈ છે? કેમ કે ભાજપ એટલે કે ભ્રષ્ટાચારની જે પાર્ટી છે એવું માને છે કે ભાઈ કહી શકાય કે ભાજપને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર અમે કર્યો, કે ચોર કી દાઢી મેં તિનકા, આ એના જેવું ક્યાંક ને ક્યાંક સાબિત થાય છે. એટલે આરોપો આક્ષેપો ક્યાંક સાબિત કરતા હોય અથવા તો એને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અમારી ઉપર જે આક્ષેપો છે એમાંથી ક્યાંક સત્ય અને તથ્ય જો બહાર આવ્યું તો અમારે જેલમાં જવાનો વારો આવશે. એટલે કહેવા માંગીએ છીએ કે ભ્રષ્ટાચાર છે એ ભાજપ માટે શિષ્ટાચાર ન હોવો જોઈએ.
આગામી દિવસોમાં શું રણનીતિ?
આગામી દિવસમાં જો આની પર એક્શન લેવામાં નહીં આવે તો અમે જિલ્લા કલેક્ટર શ્રીને પણ કહીને આવે છે કે 10 દિવસ કે 15 દિવસની અંદર જો આને નિર્ણય લેજો અને આની પર જો કોઈ એક્શન લેવામાં નહીં આવે તો 15 દિવસનું અમે આ માધ્યમથી અલ્ટિમેટમ આપે છે. આપના પ્રેસ મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે જો આની પર એક્શન લેવામાં નહીં આવે, આની ઉપર કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો આજ કલેક્ટર કચેરીની બહાર અને સામે રહી જે જિલ્લા એસ.એફ. હાઈસ્કૂલ છે, એસ.એફ. હાઈસ્કૂલની બહાર અમે ધરણા પ્રદર્શન અને આંદોલન કરીશું. આનું જો નિરાકરણ નહીં આવે તો અમે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો પણ કરીશું અને શિક્ષણ મંત્રાલય જે જગ્યાએ છે, એટલે કે સ્વર્ણિમ સંકુલ જે ગાંધીનગર વિધાનસભાની જે કચેરીઓ છે ત્યાં પણ અમે એનો ઘેરાવો કરીશું. જ્યાં ઘરના ભુવાના ઘરના દાખલા હોય ત્યાં કોઈ પ્રકારની તપાસ ન થાય, કારણ કે લાંચ માંગનાર અધિકારીઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના છે અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકામાં બોડી છે અને ઉપર જે અધિકારીઓ જે અત્યારે હાથો બન્યા છે એ પછી નગરપાલિકામાં કહી શકાય કે અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે બીજા અધિકારીઓ હોય જે હાથો બન્યા છે એ પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો હાથો બનેલા છે. એટલે લાંચ રૂશ્વત બ્યુરોની તમે જે વાત કરી રહ્યા છો એ વાત સાચી છે. જે શિક્ષકો છે એને ફરિયાદ પણ આપી છે, પરંતુ એની પર કોઈ કાર્યવાહી હજી સુધી કરવામાં નથી આવી. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર 19 તારીખે જ્યારે કહી શકાય કે આવેદનપત્ર આપ્યું, કે આ ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર આવેદનપત્ર જે આપવામાં આવ્યું તો તેની ઉપર સીધી